મારા પતિ થોડા દિવસો માટે બહાર ગયા હતા, તેથી હું ઘરે એકલી હતી. મને ઘરમાં એકલા રહેવાથી બહુ ડર લાગતો હતો. અમારા ઘરની બાજુમાં એક અઢાર વર્ષનો છોકરો પણ રહેતો હતો અને એક દિવસ તે અમારા ઘરે આવ્યો. ભલે તે અઢાર વર્ષનો છોકરો હતો, તેમ છતાં તેણે રાત્રે સતત ત્રીજી વખત મારી સાથે. હેલો મિત્રો, મારું નામ કાજલ છે અને હું પરિણીત છું. જ્યારે પણ હું આંગણું સાફ કરવા જતી કે દૂધ લેવા જતી, ત્યારે મારો અઢાર વર્ષનો પાડોશી તેની બારીમાંથી મને જોતો જ રહેતો. તે થોડા દિવસ પહેલાં અહીં તેની માતા સાથે રહેવા આવ્યો હતો. તે દિવસે પહેલી વખત હું મારા પાડોશીને મળી. તે દિવસે મેં મારી પાડોશનને પહેલી વખત જોઈ. જ્યારે પડોશન તેના ઘરને તાળું મારીને બહાર આવી, ત્યારે મેં તેને રોકી, કારણ કે મને તેની સાથે વાત કરવામાં ખૂબ જ રસ હતો. મારા પતિએ મને ઘરની બહાર જવા દીધી ન હતી. તે દિવસે હું મારા નવા પાડોશીને મળી. મેં પહેલાં તેને નમસ્કાર કર્યા અને પછી મારું નામ કહ્યું. મેં કહ્યું, નમસ્તે, એવું લાગે છે કે તમે અહીં નવા રહેવા આવ્યા છો. આટલું બોલતા જ મને સામેથી હા જવાબ મળ્યો. પછી મેં તેને તેનું નામ પૂછ્યું અને તે મહિલાએ તેનું નામ સુનીતા હોવાનું જણાવ્યું. પછી મેં તે છોકરા સાથે વાત કરવા મારો હાથ આગળ કર્યો, પણ તે હાથ લંબાવવા તૈયાર ન હતો. કદાચ તેની માતા નજીકમાં હતી, તેથી જ તેને આવું કર્યું. તેની માતાએ તેને કહ્યું, સુનિલ, આંટીને હેલો કહો. તો તેણે હાથ આગળ કરીને તેનું નામ કહ્યું. તેણે પોતાનું નામ સુનિલ જણાવ્યું. હું તેની સાથે આગળ કંઈક વાત કરવાની હતી ત્યારે સુનીતાજીએ કહ્યું કે તે પછી સમય કાઢી વાત કરશે, અત્યારે મને બહાર જવામાં મોડું થઈ ગયું છે. પછી મેં તેને અલવિદા કહ્યું અને પછી હું મારા ઘરે આવી. બીજા દિવસે મેં નાસ્તા માટે પોહા તૈયાર કર્યા હતા. આજે મેં જાણી જોઈને વધુ પોહા બનાવ્યા. જ્યારે મારા પતિ ઓફિસે જવા નીકળ્યા ત્યારે હું પોહાનું ટિફિન ભરીને સુનીતાજીના ઘરે ગઈ. મને વાતચીત કરવી પસંદ હતી અને કોલોનીની બાકીની મહિલાઓ નોકરી કરતી હતી. તે ઓફિસ જતી અને સાંજે જ પરત આવતી, તેથી તેમની સાથે વાત કરવી શક્ય ન હતી. હું આખો દિવસ ઘરમાં કંટાળી જતી, પણ હવે મારી પાસે નવા પાડોશીઓ હતા. તેથી હાથમાં પોહાનું ટિફિન લઈને મેં સુનીતાજીના ઘરની ઘંટડી વગાડી. મને જોઈને તે કંઈક વિચારી રહી હતી. પછી મેં કહ્યું, હાય, ગુડ મોર્નિંગ સુનીતાજી, હું તમારા માટે નાસ્તો લાવી છું. પછી સુનીતાજીએ મને તેમના ઘરે બોલાવી. તેના ઘરમાં પ્રવેશતા જ મેં તેને પૂછ્યું કે સુનિલ ક્યાં છે?
પછી મેં કહ્યું, મેં તમારા માટે મારા પોતાના હાથે પોહા બનાવ્યા છે. એકવાર તમે મારા હાથે બનાવેલા પોહા ખાઓ તો તમને ચોક્કસ ગમશે અને તે ખાસ કરીને સુનિલને ખવડાવજો. બાળકોને આવી ચટાકેદાર ખાણીપીણીની વસ્તુઓ ખૂબ જ ગમે છે. મેં સુનિલને બોલાવવાનું શરૂ કર્યું, પરંતુ મારા બોલાવવા પર તે તેના રૂમમાંથી બહાર આવ્યો નહીં. પછી સુનીતાજીએ તેમને બોલાવ્યો અને તે તેમના રૂમમાંથી બહાર આવ્યો. મને બાળકોનો ખૂબ શોખ હતો. સુનિલ તેની માતા પાસે આવીને બેઠો અને સુનીતાજી મારી સાથે વાત કરી રહી હતી. કદાચ તેમને બહુ બોલવાની આદત ન હતી. વાત કરવા માટે કોઈ વિષયની જરૂર હતી. એટલે મેં સુનીતાજીને પૂછ્યું કે શું તમને દીકરો છે? તમે ઘણા યુવાન દેખાવ છો અને તમારો એક અઢાર વર્ષનો પુત્ર પણ છે. મારો પ્રશ્ન સાંભળીને સુનીતાજીએ સહેજ સ્મિત આપ્યું. પછી તેણીએ કહેવાનું શરૂ કર્યું કે ભલે હું ગમે તેટલી નાની હોઉં, પણ હું એક મા છું. સુનીતાજી દેખાવે શ્યામ રંગના હતા, પરંતુ તેમની જીવનશૈલી ખૂબ જ ઉચ્ચ વર્ગની હતી. વાત કરતી વખતે મેં સુનિલને પૂછ્યું, સુનિલ, હું છેલ્લા અઠવાડિયાથી જોઈ રહી છું, તું રોજ તારી બારીમાંથી મને કેમ જુએ છે? મારો પ્રશ્ન સાંભળતા જ સુનીતાજીએ ગુસ્સાથી તેની સામે જોયું. પછી તે કહેવા લાગ્યો કે હું તમને કેમ જોઈશ? મને પક્ષીઓ બહુ ગમે છે, તેથી જ હું પક્ષીઓને ત્યાં ઝાડ પર બેઠેલો જોઉં છું. પછી મેં તેને કહ્યું અને મારા ઘરે પાછી આવી. બે દિવસ પછી જ્યારે હું મારા ટેરેસ પર પાણીની ટાંકી સાફ કરી રહી હતી, મારી આંખો સુનિલના રૂમમાં પડી. મેં જોયું કે તે મને ઈશારો કરી રહ્યો હતો. તે મને એવા ઈશારાથી પૂછી રહ્યો હતો કે હું શું તમારી મદદ કરવા આવું? અને મને પાણીની ટાંકી ઊંધી કરવા માટે કોઈની મદદની જરૂર હતી, કારણ કે હું આટલી ભારે ટાંકી ઉઠાવી શકતી ન હતી. તેથી મેં પણ તેને ઈશારાથી આવવા કહ્યું, પણ કદાચ તે તેની મા પાસે પરવાનગી લેવા કહેતો હતો. તેથી હું તેના ઘરે ગઈ. સુનીતાજીએ ડોરબેલ વાગી કે તરત જ તેણે દરવાજો ખોલ્યો. મેં તેને કહ્યું કે મને મારા ઘરની ટાંકી સાફ કરવામાં થોડી સમસ્યા આવી રહી છે, તેથી મને સુનિલની મદદની જરૂર છે. શું તમે તેને મારી સાથે થોડા સમય માટે મોકલશો? તેના હાવભાવ પરથી લાગતું હતું કે તે તેને મોકલવા માંગતી નથી. તેમ છતાં મેં તેને વિનંતી કરી. પછી તેણે કહ્યું, તમે જાઓ, હું તેને તરત જ મોકલીશ.
પછી હું પણ મારા ટેરેસ પર આવી અને થોડીવાર પછી સુનિલ પણ ત્યાં આવ્યો. પછી મેં તેને ટાંકી સાફ કરવામાં મદદ કરવા કહ્યું. હું ટાંકી તરફ વળી કે તરત જ પાછળથી સુનિલે મારી સાડીનો પલ્લુ ખેંચવા લાગ્યો. હું સમજી શકી નહીં કે અઢાર વર્ષનો છોકરો આવું કેમ કરી રહ્યો હતો. પછી મેં તેને પૂછ્યું, તું શું કરે છે? મેં તને ટાંકી સાફ કરવા બોલાવ્યો છે. હું બોલતી હતી પણ તે મારી વાત સાંભળતો ન હતો. પછી ગુસ્સામાં મેં તેને કહ્યું, મેં તને ટાંકી સાફ કરવા માટે બોલાવ્યો છે, મારી મજાક જોવા માટે નહીં. તેથી જ મને મદદ કરો અને બાકીનું કામ છોડો. તેના પર સુનિલે કહ્યું કે માએ મને મારા કપડાં ભીના ન કરવા કહ્યું છે. જો તમને બીજી કોઈ મદદની જરૂર હોય તો હું કરીશ. પણ તે ખૂબ જ સ્માર્ટ છોકરો હતો. હું ટાંકીમાંથી ડોલ વડે પાણી કાઢી અને સાફ કરી રહી હતી, પરંતુ તે એક નળી લાવ્યો અને નળીનો એક ભાગ ટાંકીમાં નાખીને અને બીજો ભાગ તેના મોંમાં નાખીને પાણી ખેંચવા લાગ્યો. આમ કરવાથી ટાંકીમાંનું પાણી ધીમે ધીમે બહાર નીકળવા લાગ્યું. હું ઘણા સમયથી જોતી હતી કે સુનિલ એકદમ ગંભીર ચહેરા સાથે કામ કરતો હતો. હું આ સમજી શકતી ન હતી કે તેને શું થયું છે. ટાંકીની સફાઈ કર્યા બાદ નવું પાણી ટાંકીમાં નાખી હું સુનિલને મારી સાથે ઘરમાં નીચે લાવી. હું વિચારવા લાગી, જો તેની માતા તેને ભીના કપડામાં જોશે તો તેને મારા કારણે ઠપકો આપશે અને હું આ નથી ઈચ્છતી. તેથી જ હું મારા હાથ વડે તેના ભીના વાળને સૂકવવા લાગી. ત્યારે તેણે કહ્યું કે તમે કેટલા સારા છો. આટલું કહી તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે જે કહ્યું તે સાંભળીને હું હસી પડી, પણ તેની પાછળનો ઈરાદો મને ત્યારે સમજાયો નહીં. તે રાત્રે મેં મારા પતિને ફક્ત એટલું જ કહ્યું કે વિજય, તમે મારી સાથે ક્યારેય વાત કરતા નથી. હું આખો દિવસ ઘરમાં કંટાળી જાઉં છું. આપણે થોડા દિવસો માટે બહાર જઈએ તો? મારી આ વાત પર વિજય મારા પર બૂમો પાડવા લાગ્યો. તે કહેવા લાગ્યો કે તારે ઘરે બેસી રહેવા સિવાય બીજું કંઈ કામ નથી. ઘરે બેસીને ખાવું પીવું અને પછી કંટાળી ગઈ છું એવું કહેવું. પણ મારી પાછળ ઘણું કામ છે. હું તારી સાથે વાત કરવા અથવા તને પ્રવાસ પર લઈ જવા માટે ફુરસતમાં નથી. આમ પણ તું આખો દિવસ ઘરમાં બેઠી રહે છે. આજુબાજુની બધી સ્ત્રીઓ નોકરી કરે છે અને તું ગામડાની સ્ત્રીઓની જેમ આખો દિવસ ઘરે બેસી રહે છે.
આમ પણ વિજયે ઘણું બધું કહી દીધું અને મોઢું ફેરવી લીધું. તેને અચાનક શું થઈ ગયું મને એ કંઈ સમજાયું નહીં. તેને આવી વાતોથી મારા હૃદયને ઘણું દુઃખ પહોંચાડ્યું હતું. તે રાત્રે હું સૂઈ શકી નહીં અને બીજે દિવસે તે ઓફિસ ગયા અને હું સુનીતાજીના ઘરે ગઈ, કારણ કે મારે મારા મનને હળવું કરવાની જરૂર હતી અને હવે અમે સારી રીતે પરિચિત થઈ ગયા હતા. હું જાણતી હતી કે તે મને સમજશે. હું તેના દરવાજે ઊભી રડતી હતી. આ જોઈને સુનીતાજીએ મારો હાથ પકડી અંદર બોલાવી. પછી મેં તેને ગળે લગાવી અને રડવા લાગી. પછી મેં તેમને કહ્યું કે મારા પતિએ મને ખૂબ દુઃખ પહોંચાડ્યું છે. તેણે કહ્યું કે પતિની જાત જ આવી છે, પતિ ક્યારેય પત્નીની કિંમત સમજી શકતો નથી. આટલું કહી તેને મને શાંત કરવા સુનિલ પાસે પાણી મંગાવ્યું. ત્યારે હું થોડી શાંત થઈ. પછી મેં સુનીતાજીને તેના પતિ વિશે પૂછવાનું શરૂ કર્યું તો તેણે જણાવ્યું કે તેના તો થોડા વર્ષો પહેલાં છૂટા થઈ છેડા થઈ ગયા છે. તે પણ આવો જ હતો. તે મારી સાથે વાત કરી રહી હતી ત્યારે તેનો ફોન રણક્યો અને તેને ફોન લીધો અને તેના બેડરૂમ તરફ ગઈ. ત્યારે સુનિલ મારી પાસે આવ્યો અને કહ્યું, હેલો દોસ્ત, આજે તું આટલી બધી કેમ રડે છે? મારા મિત્રની આંખમાં આંસુ સારા નથી લાગતા. આ કહેતી વખતે સુનિલ મારી આંખમાં આંસુ સાફ કરવા લાગ્યો અને તે મારી સાથે ખૂબ જ સમજદારીથી વાત કરી રહ્યો હતો. તે નાનો હતો પણ ઘણો સમજદાર હતો. મેં તેને કહ્યું કે હું તને અમારા પતિ પત્ની વચ્ચેના ઝઘડા વિશે શું કહું, તમે ઘણા નાના છો, તેથી તમે આ સમજી શકશો નહીં. પછી તેણે મારો હાથ પકડીને કહ્યું, મને નાનો સમજવાની ભૂલ ના કરે, હું એકદમ બુદ્ધિશાળી છું. કાકાએ આવી સુંદર પત્નીને રડાવી, તેની પાસેથી તમારા આંસુનો બદલો હું ચોક્કસ લઈશ. આમ કહેતા તેને મને રડતા રડતા હસાવી દીધી. થોડા સમય પછી હું મારા ઘરે ગઈ. એ જ દિવસે સાંજે મને વિજયનો ફોન આવ્યો કે તે ઓફિસના કામ માટે ત્રણ દિવસ માટે બહાર જઈ રહ્યો છે. આ નવા શહેરમાં અમને આવ્યાને એક વર્ષ પણ વીત્યું ન હતું. આજ સુધી હું વિજય વિના એક પણ રાત ઘરે રોકાઈ ન હતી. મેં કહ્યું, હા, પણ મને એકલા રહેવામાં ખૂબ જ ડર લાગે છે. રાત્રિ ભોજન કર્યા પછી મેં સુનીતાજીના ઘરનો દરવાજો ખટખટાવવાનું શરૂ કર્યું.
જ્યારે સુનીતાજીએ દરવાજો ખોલ્યો તો મેં તેને કહ્યું કે મારા પતિ થોડા દિવસો માટે ઓફિસના કામ માટે બહાર ગયા છે, શું તમે આજે રાત્રે મારા ઘરે સૂઈ શકો છો? તેણે કહ્યું કે હું મારા બેડરૂમ સિવાય બીજે ક્યાંય સૂતી નથી, હું ત્યાં નહીં આવી શકું, પણ જો તમે ઈચ્છો તો તમે મારા રૂમમાં સૂઈ શકો છો. પછી હું મારા ઘરને તાળું મારીને સુનીતાજીના ઘરે ગઈ. જ્યારે હું તેના રૂમમાં ગઈ ત્યારે તેને ખૂબ જ ઝડપી એસી ચાલુ રાખ્યું હતું. સુનીતાજીએ છેલ્લા એક કલાકથી પોતાના રૂમમાં ખૂબ જ ઝડપી એસી રાખ્યું હતું. આવી ઠંડી હવાને કારણે મને ખૂબ ઠંડી લાગતી હતી. મેં સુનીતાજીને કહ્યું કે હું આ ઠંડીમાં સૂઈ શકતી નથી, તેથી હું હોલમાં બહાર જાઉં છું. પછી હું હોલમાં ગઈ. પછી થોડીવાર પછી સુનિલ હોલમાં આવ્યો. પછી તે મને તેના રૂમમાં લઈ ગઈ. મને લાગ્યું કે તેણે મને કંઈક કહેવું છે. મેં તેને પૂછ્યું કે તમે મને અહીં કેમ લાવ્યા છો? જેના પર સુનિલે કહ્યું કે તમને અહીં સૂવા માટે લાવ્યો છું. મારા મિત્રને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન થવો જોઈએ. આટલું કહીને સુનિલ મને તેના રૂમમાં સૂવા વિનંતી કરી રહ્યો હતો. પછી હું તેના રૂમમાં સૂઈ ગઈ. પણ થોડા સમય પછી મને તેનું વર્તન બિલકુલ પસંદ ન આવ્યું. ત્યારે અચાનક સુનીતાજી રૂમમાં આવ્યા, જેને હું અઢાર વર્ષનો છોકરો માનતી હતી. તેનું રાક્ષસી સ્વરૂપ મારી સામે પ્રગટ થયું હતું. પછી સુનીતાજીએ તેને થપ્પડ મારી અને ઠપકો આપ્યા બાદ તે મને તેની સાથે તેના રૂમમાં લઈ ગઈ. બીજા દિવસથી મેં નિશ્ચિંતપણે નક્કી કરી લીધું હતું કે અઢાર વર્ષના છોકરાએ મારી સાથે જે કંઈ કરવાનો પ્રયાસ કર્યો હતો તેના કારણે હું સુનીતાજીના ઘરે નહીં જાઉં. જો સુનીલે ગઈકાલે મારી સાથે કંઈક કર્યું હોત તો હું મારા પતિને પણ આ કહી શકતી ન હતી, કારણ કે જો હું તેને કંઈ કહીશ તો તે મને દોષી ઠેરવશે. તે મને હંમેશા કહેતા કે મારે કોઈની સાથે વધારે વાત કરવાની જરૂર નથી, પણ મેં ક્યારેય તેની વાત સાંભળી નહીં. એ જ સાથે હું ધાબા પર સૂકા કપડાં લેવા ગઈ તો ભૂલથી મારી નજર સુનિલના રૂમ પર પડી ગઈ. મને જોઈને તે તેના કાન પકડીને સામેથી મારી પાસે માફી માંગી રહ્યો હતો. તે ઈશારો કરી રહ્યો હતો કે મહેરબાની કરીને આજે અહીં આવો. મેં ઘણીવાર તેને અવગણવાનો પ્રયત્ન કર્યો, પણ ફરી એકવાર મારી નજર તેની છત પર પડી. મેં જોયું કે તેની આંખોમાં આંસુ હતા, પણ હું સમજી શકી નહીં કે તે શા માટે રડે છે.
મારા મનમાં અનેક પ્રકારના સવાલો ઉઠવા લાગ્યા. સુનિલ મને કંઈક કહેવા માંગતો હતો, પણ હવે તેની માતાને તેની ભૂલ બતાવવી જરૂરી હતી, જેથી તે તેને સમયસર બોર્ડિંગ સ્કૂલમાં મોકલીને તેના ખરાબ વર્તનને સુધારી શકે. તે રાત્રે મેં ફરીથી હિંમત ભેગી કરી અને સુનીતાજીના ઘરે ગઈ. ત્યારે મેં તેને કહ્યું કે મેં એકલા રહેવાની ઘણી કોશિશ કરી, પરંતુ રાત્રે એકલા રહેવું મારા માટે ઘણું મુશ્કેલ છે. હું સુનીતાજી સાથે તેમના રૂમમાં વાત કરી રહી હતી. અમને મળ્યાને વીસ દિવસ થયા હતા અને આજે સુનીતાજીએ મારા પતિ વિશે પૂછ્યું હતું. તેણે મને પૂછ્યું કે મારા પતિ શું કામ કરે છે, તો મેં તેને કહ્યું કે મારા પતિ ઓફિસર છે. હું બહુ ભણેલી ન હતી, તેથી જ મને મોટા અધિકારીઓની જગ્યાઓનો નામનો ઉલ્લેખ આવડતો ન હતો. અમને વાત કર્યાને ઘણો સમય થઈ ગયો હતો. પછી સુનીતાજી તેમના રૂમમાં બાથરૂમમાં ગયા અને હું પાણી પીવા કિચનમાં ગઈ. ત્યારે સુનિલ અંદર આવ્યો. તેણે એક હાથે મારું મોં બંધ કર્યું અને બીજા હાથથી કિચનનો દરવાજો બંધ કરી દીધો. તેનું આ વર્તન જોઈને હું ખૂબ ડરી ગઈ હતી. પણ થોડા સમય પછી સુનિલે મને છોડી દીધી, કારણ કે તેની માતા સુનીતાજી દરવાજો ખખડાવી રહી હતી, એટલા માટે તેણે ડરીને દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતાની સાથે જ સુનીતાજીએ મને કિચનમાં ખરાબ હાલતમાં જોઈ. તેણે મારો હાથ પકડીને ત્યાંથી બહાર કાઢી. જ્યારે તે મને બહાર લઈ ગઈ ત્યારે સુનિલ તેની સામે માથું નમાવીને ઊભો હતો. પછી સુનીતાજી સુનિલને થપ્પડ મારવા જતી હતી, જ્યારે મેં તેનો હાથ મરડી નાખ્યો અને તેના હાથ પકડી તેના કાન પર બે વાર થપ્પડ મારી હતી. મારી હિંમત જોઈ સુનિલે પણ થોડી હિંમત બતાવી. થોડા સમય પહેલાં સુનિલ કિચનમાં રડતો હતો. તેને જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. સુનિલે મને કહ્યું કે સુનીતાજીએ તેને ઘરમાં કેદ કરી રાખ્યો છે. આ પછી મેં સુનીતાને કહ્યું, તું કોણ છે અને આ સુનિલ તારો કોણ છે? તમે તેની સાથે શું કરી રહ્યા છો? ત્યારે જ પોલીસ દરવાજા પર આવી. તેને મેં જ બોલાવી હતી. જ્યારે હું કિચનમાં હતી ત્યારે મેં જ પોલીસને બોલાવી હતી. મારા પતિ પોલીસ અધિકારી હતા, પણ મેં સુનીતાને ઓફિસર કહ્યું હતું. મને ખબર નથી કેમ, પણ મને તેને કહેવાનું મન ન થયું કે મારા પતિ મોટા પોલીસ અધિકારી છે. મારા પતિ થોડા દિવસથી સાદો ડ્રેસ પહેરીને ઓફિસ જતા હતા. તેથી જ્યારે સુનીતાએ તેને જોયા ત્યારે પણ તેને સમજાયું નહીં કે તે પોલીસમાં છે. મારા પતિ અને તે ક્યારેય મળ્યા ન હતા. સત્ય એ હતું કે સુનીતાએ સુનિલનું અપહરણ કર્યું હતું.
સુનિલના પિતા બિઝનેસમેન હતા અને સુનીતા તેમના ઘરમાં નોકરાણી તરીકે કામ કરતી હતી. સુનિલ અને તેનો આખો પરિવાર વિદેશ જતો હતો. તેના એક દિવસ પહેલાં સુનીતાએ સુનિલનું અપહરણ કરીને તેના બિઝનેસમેન પિતા પાસેથી એક કરોડ રૂપિયાની માંગણી કરી હતી. જ્યાં સુધી તેને રકમ ન મળી તે સુનિલને હેરાન કરતી રહી. પોલીસ તેને ત્યાંથી લઈ ગઈ. આ પછી જ્યારે મેં સુનિલને પૂછ્યું કે તે અમે પહેલાં મળ્યા ત્યારે જ તે મને આ વાત કહી શક્યો હોત, પછી તે મને આ બધી વાતો કેમ ન કહી? ત્યારે તેણે કહ્યું કે ના, સુનીતા મારા પર નજર રાખી રહી હતી. તેણે મારા રૂમમાં કેમેરો પણ લગાવ્યો હતો. આટલું જ નહીં, હું કોની સાથે શું વાત કરું છું તે જાણવા તે હંમેશા પોતાના મોબાઈલમાં રેકોર્ડિંગ ચાલુ કરી અને મારા ખિસ્સામાં રાખતી અને તેણે ઘણી વખત મારી હત્યા કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. તેથી જ હું હંમેશા તેનાથી ડરતો હતો. જ્યારે મેં તમને જોયા ત્યારે મને આશાનું કિરણ દેખાયું. મને લાગ્યું કે તમે મને મદદ કરી શકશો અને આજે તમારા કારણે જ મારો જીવ બચી ગયો છે. મારી સાડીના પલ્લુને ખેંચવાથી લઈને મને તેના રૂમમાં લઈ જવાનું કારણ હવે મને સમજાયું કે શા માટે તેણે મને આ બધું કહ્યું. પણ સુનીતાની કડક નજરને કારણે તે મને કશું જ કહેતો ન હતો. આખરે કિચનમાં મોકો મળતા તેણે મને બધું સાચું કહ્યું. બીજા દિવસે મારા પતિ કામ પરથી ઘરે આવ્યા તો આવતાની સાથે જ તેણે મને ગળે લગાડી લીધી અને મારા પતિ વિજયે કહ્યું, કાજલ, મને માફ કરી દે. થોડા દિવસો પહેલાં મેં તને બિનજરૂરી રીતે ઘણું બધું કહ્યું, પણ તું બહુ બુદ્ધિશાળી છો. હું તને કોઈ પણ કારણ વિના કંઈ પણ કહેતો હતો, કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી હું આ જ કેસને કારણે ખૂબ જ તણાવમાં હતો. હવે આ કેસ એક પોલીસ અધિકારીની પત્ની, મતલબ કે તે ઉકેલી દીધો છે. તેથી અમારા વિભાગે થોડા દિવસોમાં તારું સન્માન કરવાનું નક્કી કર્યું છે. તારી નિર્દોષતાના કારણે આજે તે એક બાળકનો જીવ બચાવ્યો છે. વિજયના મોઢેથી મારા વખાણ સાંભળીને મને ખૂબ આનંદ થયો. થોડા દિવસો પછી મારું સન્માન થયું અને સુનિલને પણ તેના પિતાને મોકલવામાં આવ્યો. તે રાતે સુનિલે મને કંઈ કર્યું ન હતું, બસ તે મને પકડી તેનું સત્ય કહેવાનો હતો અને મેં તેને ખોટો સમજ્યો. તો મિત્રો, બુદ્ધિશાળી અને શિક્ષિત લોકો છતાં આ દુનિયામાં મારા જેવા મૂર્ખ અને અભણ લોકો પણ હોવા જોઈએ, જેની આ સમાજમાં એટલી જ જરૂર છે.
તો મિત્રો, હું આશા રાખું છું કે તમને અમારી વાર્તા ગમી હશે. જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, નોટિફિકેશન બેલ જરૂરથી દબાવો, જેથી કરીને તમને આગલી અપડેટ પહેલાં મળે. અને મિત્રો, અમને તમારા સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે, તો મહેરબાની કરીને અમને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને હું તમારા માટે આવી જ નવી નવી સ્ટોરી લાવતી રહું. ધન્યવાદ.